એક દાદા અને બાળક, એની વિશે આપણે થોડી વાતો કરશું કે દાદાને પૂછે છે બાળક, વેકેશનનો સમય ગાળે છે અને દાદાને પૂછે છે બાળક કે દાદા, કે ગઢપણ એટલે શું? તો દાદુ બાળકને સમજાવે છે, બેટા, ગઢપણ એટલે કે સવારના ચા મળે કે ન મળે, ચા બની હોય કે ન બની હોય, તારી મમ્મી અમને આપે કે ન આપે, અમારે તારી મમ્મીને સમય મળે ત્યારે ચા બનાવે અને અમારે ત્યારે પીવા મળે, એ ગઢપણ. ચાનો કપ લેતા લેતા, ચાનો કપ લેતા હાથ ધ્રુજે તે ગઢપણ બેટા. ધ્રુજતા હાથે ચા પીતા પીતા જો ઢોળાઈ જાય અને જો જાતે પોતું મારવું પડે અને ના મારે તો તારી મમ્મી બૂમા પાડી પાડીને કહે છે, પોતું કોણ મારશે? એ બેટા ગઢપણ મારું. અને સવારમાં નાસ્તો કરવાનું બંધ થાય એ મારું ગઢપણ બેટા. નાહી ધોઈને ઘરેથી તૈયાર થઈને જતું રહેવાનું અને જમવા ટાઈમે, બપોરના જમવા ટાઈમે જમવા આવવાનું, એ બેટા મારું ગઢપણ. બપોરે જમીને 4 વાગ્યા સુધી અલગ રૂમમાં રહેવાનું, નીંદર આવે કે ન આવે તોય પડ્યું રહેવાનું, બેટા આ મારું ગઢપણ. નીચે ઉતરીને બહાર જતા હોય ત્યારે તેરી મમ્મી અને છોકરા નાસ્તો કરતા હોય તો એને જોઈને રાજી રહેવાનું, પેટને મનાવી લેવાનું બેટા, અને સાંજ પડે ત્યારે ઘરે જમવા આવવાનું, આ ગઢપણ બેટા. વાત થતી હોય છોકરાની અને એમાં કંઈક બોલે અને સંભળાવે બીજાને, આ બેટા ગઢપણ. જો શાકમાં મીઠું ઓછું હોય અને માગીએ તો આવું એના પતિને કહે છે, તમારા મમ્મી પપ્પાને સારું સારું ખાવા જોઈએ. આવું સાંભળીને અમારે એક ખૂણામાં જઈને બે આંસુ પાડી લઈએ એકલામાં. આ બેટા મારું ગઢપણ. જે વસ્તુની મા બાપને ના પાડી હોય તે જ વસ્તુ બંને માણસ પોતે હસી હસીને ખાતા હોય અને મારે જોવાનું રહે અને મારા મનને મનાવી લેવાનું, આ બેટા મારું ગઢપણ. બાળપણમાં જેને આંગળી પકડીને ચાલતા શીખવાડ્યું હોય અને એ જ કે કે આંધળો છે, ચાલતા નથી આવડતું, ઠેસ પહોંચાડે, આ બેટા મારું ગઢપણ. અંતે ઘરડા મા બાપે દાદાએ કહ્યું બેટાને કે તારા પપ્પાને અમે સહન કરીને મોટા કર્યા છે, પણ તારા પપ્પા અત્યારે સહન ન કરી શકે, પણ તું એની મદદ કરજે બેટા. આ ગઢપણ છે અમારા, એટલું બધું સહન કરવા છતાંય જો જેનું અમને પેટમાં બળે એ જ બેટા અમારું ગઢપણ છે. અંતે દાદાએ પોતાને કહ્યું બાળકને કે ગઢપણ બહુ જ ખરાબ છે બેટા, કે કરસલી વાળી ચામડી અને ધ્રુજતા હાથ વાળા ડોલાઓ, આમાં કોઈને રસ નથી બેટા. આજ મારું ગઢપણ, સૌને લીસી ચામડીમાં જ રસ છે બેટા. તું આ ચામડીને જોઈને બેટા, તું આ ચામડીને જોતો નહીં હો બેટા. મારી અંદર એક જુવાન દાદો જીવે છે બેટા. રોજ સાંજે 5 વાગે એને ભૂખ લાગે છે બેટા, ભૂલતો નહીં. આ દરેક સમાજની નરી હકીકતતા, વાસ્તવિકતા છે આ. જો આ વિડીયો સારો લાગે તો શેર, લાઈક અને કોમેન્ટ કરજો મિત્રો. આ દરેક સમાજની અંદર આજે આ પોઝિશન આવી છે, તો એને થોડું સંભાળીને મદદ કરજો. દાદા કે ગઢપણા આવે છે, જો તમારે પણ આ એક દિવસ ગઢપણ આવવાનું જ છે મિત્રો, એટલે એ ભૂલશો નહીં. ગઢપણ તો બધાને આવવાનું જ છે એક દિવસ, તો આ વાત સહન કરવાનું શીખો અને હેરાન ન કરો વૃદ્ધ લોકો.